જેતપુર તાલુકાનું બોયડી સમઢિયારા ગામ, બાપા શ્રી કાળુભાઈ અને ભાઈ શ્રી રાજેશભાઈ બુટાણી, એને આપણે ફિલ્ડમાં જ્યારે કપાસના આ ક્લાઇમેટમાં મોલો મચ્છી, થ્રિપ્સ કથીરી, વ્હાઇટ ફ્લાય ખૂબ જ પ્રમાણમાં જોવા મળી છે, ત્યારે બધી જ કંપનીઓના છંટકાવ કર્યા પછી પણ ખેડૂતોને સંતોષકારક રિઝલ્ટ મળ્યા નથી. આપણે સાવરિયા ઓર્ગેનિકનું સોલોની વાત કરીએ તો 15 દિવસનું રિઝલ્ટ છે. ખેડૂત પાસેનો અભિપ્રાય પણ આપણે જાણીએ કે સાવરિયા ઓર્ગેનિકના સોલોએ શું શું કપાસમાં કામ બતાવ્યું છે. રાજેશભાઈ, બોલો જીને, શું કામ બતાવ્યું છે?
કપાસમાં જો આ કુબલા થઈ ગયા હતા ને, એ બધું સાફ કરી દીધું છે. સફાઈઓ, મચ્છી બચ્છી મરી જાય છે અને એનું રિઝલ્ટ કુણપ ને બધું સારું આવે છે.
હવે તમે કાળુ બાપા બોલો કે શું શું ફારફેર દેખાણા છે?
ફારફેર પૂરું મથી રોગ કોઈ જાત છે મોલો આ તે કોઈ વસ્તુ નથી. ફાલ હારા મારો પકડે કોણે પૈ એવી છે. આની આગળ બધા મારી પણ એનું રિઝલ્ટ આવ્યું નથી. આના રિઝલ્ટ આવ્યા પછી અઠવાડિયા બાદ રિઝલ્ટ જોવો તમે.
બરોબર, તો ખેડૂત મિત્રોને આ દવા છાંટવી જોઈએ કે ન છાંટવી જોઈએ?
પૂરી છાંટવી જોઈએ પેલા, આજે પછી બીજી દવા છાંટવાની.
ભલે ભલે, સારું, ચાલો.
અને નો રિઝલ્ટ લઈ જાય તો કાળુ બાપા પાસે પૈસા રોકડા હું દઈ દઈ, રાહુભાઈ પાસે નો જતા લેવા. રિઝલ્ટ તમારે નો આવે તો.
હાલો. મારું ખેતીવાડી માર્કેટિંગ રાહુલભાઈ બુટાણીનો એગ્રો, આપણે અમરનગર રોડ અને આપણું હું સારંગના પુલ પાસે શિવમ કોમ્પ્લેક્સમાં. ઓકે.
ઓકે.
વાંધો.